અમદાવાદમાં આવેલ નગરદેવી ભદ્રકાળી મંદિર બહાર પ્રસાદને લઈ અને બેનર લગાવવામાં આવ્યા છે. બેનરમાં જાણવામાં આવ્યું છે કે પ્રસાદી સાત્વિક અને સનાતન ધર્મના લોકો દ્વારા બનાવાયેલી હોવી જોઈએ અને તેનું ભક્તો ધ્યાન રાખશો. મંદિરના ટ્રસ્ટીનું કહેવું છે કે મંદિરની આસપાસ આવેલી સ્વીટ્સની દુકાનોમાંથી કેટલાક ભક્તો પેંડા, બરફી જેવી પ્રસાદી ખરીદી અને માતાને ચડાવે છે, ત્યારે પવિત્રતા જળવાઈ રહે તે માટે પ્રસાદી યોગ્ય જગ્યાએથી ખરીદાય તે પણ ખૂબ જરૂરી છે.
ઘણા લોકો પ્રસાદ જે લાવે છે તે અન્ય ધર્મના લોકોની દુકાનોથી ખરીદીને લાવવાને કારણે એ ધ્યાનમાં આવ્યું અને જેના કારણે જે આપણા ભારતની અંદર ચાલી રહ્યું છે, યુપીની અંદર આપણે જોયું છે અને અન્ય રાજ્યોમાં પણ આ રીતે જોવા મળ્યું છે કે એની અંદર જે અન્ય ધર્મના લોકો કોઈ પણ પ્રકારની નો માવો અથવા તો ઘી અથવા તો અમુક પોતે પણ એમાં અશુદ્ધિ કરતા હોય છે. એટલા માટે સનાતન ધર્મમાં આ બધી વસ્તુઓ ચાલતી નથી. માટે અમે આ એક બોર્ડ લગાવ્યો છે કે લોકો આવીને એટલીસ્ટ જે શુદ્ધ અને સાત્વિક જ્યાંથી આ મીઠાઈ મળે ત્યાંથી લાવીને માતાજીને ધરાવે.
બહાર.